હાલો આપણે માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી તેમજ સમસ્ત સમૂહ લગ્ન સમિતિ વાયન તથા દીપ પ્રાગટ્યની શરૂઆત કરી. આજનો આ તૃતીય સમૂહ લગ્ન સમા તૃતીય લગ્ન સમૂહ લગ્નનું જે આયોજન થઈ રહ્યું છે તેમાં દીપ પ્રાગટ્ય માનનીય શ્રી હીરાભાઈ ઉદયજીભાઈ સોલંકી, ધારાસભ્ય રાજુલા જાફરાબાદ ખાંભા, ખૂબ ખૂબ ધન્યવાદ. હિંમતભાઈ પુંજાભાઈ સોલંકી, તાલુકા પંચાયત સદસ્ય જાફરાબાદ, તેમજ મંચસ્થ અહીંયા ઉપસ્થિત મંચસ્થ મહેમાનો તેમનું સમૂહ લગ્ન સમિતિ વાયન હાર્દિક સ્વાગત કરે છે. હવે અમે હીરાભાઈને નમ્ર અપીલ કરીએ કે સમાજ વિશે, સમૂહ લગ્ન વિશે તેઓ શબ્દ શ્રી હિંમતભાઈ પુંજાભાઈ સોલંકી તેમજ સંજયભાઈ મંત્રી ભાજપ ફુલારથી કરે છે, તેમજ અમારા વડીલ પટેલ સેવા કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ ગાંડાતાને.
વાડ મુકામે તૃતીય સમૂહ લગ્ન પ્રસંગે આ મંચ પર બિરાજમાન આ ગામના સર્વપ્રથમ નાગરિક સરપંચ શ્રી શામળાભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી હિંમતભાઈ, આપણા સમાજ ગાંડા હતા અને આપ સૌ વડીલ મુરબ્બીઓ, યુવાન મિત્રો, સમૂહ લગ્ન આપણા સમાજ માટે અનિવાર્ય છે. અને આપ ખ્યાલ હશે કે હમણાં જ આ મહિનામાં લગભગ આપણે સમૂહ લગ્ન, કેમ કે મને આટલા માટે ખબર છે કેમ કે બધે ઠેકાણે જ્યાં જ્યાં સમૂહ લગ્ન આપણા થયા છે ત્યાં આપણી દીકરીઓ માટે કંઈક ને કંઈક આપણે ભેટ સ્વરૂપે કંઈક ને કંઈક અહીં બી આવ્યું હશે ને, આવ્યું છે ભેટ સ્વરૂપે કંઈક ને કંઈક આપણે દીકરીને ફૂલની ને ફૂલની પાકડી રૂપે કંઈક કરિયાવર આપણે આપ્યું છે. તો તમને જણાવતા આનંદ થાય છે કે સવા સાતસો જેટલા લગ્ન ભાઈ આપણા મત વિસ્તારમાં થયા છે, આપણા સમાજના, માત્ર આપણા સમાજના સવા સાતસો. એટલે આ કોઈ નાની વાત નથી. અને દરેક ઠેકાણે આપણા આપણા ગામડાઓમાં આ સમૂહ લગ્ન કરવાને કારણે આપણે આર્થિક આપણો સમાજ થોડોક ઉપર આવ્યો છે. ભૂતકાળ આપણે જોયા છે, ભૂતકાળની વાતો કરવી, દીકરીઓને કેવી રીતે આપણે પરણાવતા હતા, વડીલો હશે એને પૂછો એટલે વડીલોને ખ્યાલ હશે કે માત્ર એક દીકરી પરણાવવા માટે પણ કોઈક વડીલોને મુશ્કેલી પડી જતી હતી, પણ આજે હવે એ સ્થિતિ નિર્માણ થતી નથી. અને એનું મોટું સૌથી મોટું કોઈક કારણ હોય તો આ સમૂહ લગ્ન જેવા સમૂહ લગ્ન જે આપણા વિસ્તારમાં થવા માંડ્યા છે એના કારણે વડીલો હોય, મા બાપ હોય, એમને બિલકુલ બી ચિંતા નથી હોતી કે મારી દીકરીના હાથ પીળા કેમ કરશું. સ્વાભાવિક રીતે એને ખ્યાલ છે કે વાંઢ ગામમાં સમૂહ લગ્ન થશે, જાફરાબાદમાં સમૂહ લગ્ન થશે, દરેક ઠેકાણે ગામો ગામ સમૂહ લગ્ન થાય છે. અને એ માટે પણ આપણે ગૌરવની વાત એ છે કે આખા ગુજરાતમાં સૌથી વધારે સમૂહ લગ્ન કંઈક થતા હોય તો આપણા જાફરાબાદ તાલુકામાં થાય છે. એ આપણા માટે સૌના માટે ગૌરવની વાત છે. અને આ તબક્કે આપણે જે દાતાઓ છે એને વધારવા જોઈએ, હંમેશા એનું સન્માન થવું જોઈએ. કેમ કે પોતાની દીકરી સમજીને આ કરિયાવર આપણે જોઈએ કે જે જોઈ રહ્યા છે, પોતાની દીકરી સમજીને આવા કરિયાવરો ભેટ કરે, આ કઈ નાના કામ નથી. અને આયોજકો, આ સમૂહ લગ્નના આયોજકોને બિરદાવવા જોઈએ આપણે. સાથોસાથ આપણે આ યુવાનો જે સેવામાં છે એ યુવાનોને બિરદાવવા જોઈએ આપણે. અને જે રીતે આપણે આ દીપ પ્રજ્વલિત થઈ છે એ દીપ હંમેશા માટે પ્રજ્વલિત રહે, હંમેશા માટે સમૂહ લગ્ન થતા રહે, એના આશીર્વાદના ભાગરૂપે આપણે આ સેવાનો લાભ આપણે મળે છે. હું તો યુવાનોને બી કહું છું, મિત્રો, તમે હંમેશા આવી સેવા આપતા રહેજો. આપણો પ્રસંગ છે, આપણા ઘરનો પ્રસંગ છે, આપણા ગામનો પ્રસંગ છે, એવું સમજીને આવા સેવા આપતા રહેજો. એ જ આપ સૌને વિનંતી. આપે અમને અહીંયા બોલાવ્યા, સન્માન કર્યું બદલ આપ સૌનો આભાર. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, જય જય કોળી સમાજ.
હાલો, આજ શ્રી તૃતીય સમૂહ લગ્ન સમારોહમાં શ્રી હીરાભાઈ ઓધવજીભાઈ સોલંકી, ધારાસભ્ય શ્રી રાજુલા જાફર ખાંભા, તેમના તરફથી સોનાનો દાણો, શ્રી શાંતુબેન હીરાભાઈ સોલંકી ખર્ચોળો તેમના તરફથી ભેટ આપવામાં આવેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
YouTube YouTube
હાલો હાલો હાય.
હાલો હાલો, વિનંતી છે કે તેઓ અહીંયા બેસે. ગ્રામજનો કે તેમના તરફથી આપણને રોકડ રકમ તરીકે બે હજાર રૂપિયાનું દાન મળેલ છે. તો ચાલો, એક હજાર એક
બાપુ કરી નાખ, શરૂઆત કરી નાખો બાપુ. સારું.
શિવ મંદિરનું સારથી અને ફુલારથી સ્વાગત કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ હિંમત બાપુ કે તમે આવા મહા કાર્યમાં હાજરી આપી છે. તેમજ નેક્સ્ટ કનુભાઈ કનુભાઈ નનકાભાઈ કોટીલા, તેમનું સ્વાગત. નનકાભાઈ કોટીલા, તેમનું સ્વાગત રસાભાઈ ગોચુભાઈ સોલંકી, કે જેઓ ઉપસરપંચ અજયભાઈ કોટીલાના પિતાશ્રી છે. ખૂબ ખૂબ ધન્યવાદ કનુભાઈને કે તેઓ આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં હાજરી આપી છે. સમસ્ત તળપદા કોળી સમાજ રસાભાઈ સોલંકી સરપંચ શ્રી શામલાભાઈનું ફુલારથી સ્વાગત કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ શામલાભાઈ કે તમે આવા તૃતીય સમૂહ લગ્ન સમારોહમાં હાજરી આપી. લક્ષ્મી સોળ વાન જીવનભાઈ બારિયા, કૈલાસભાઈ જીવનભાઈ બારિયા તરફથી આપણને રોકડ રકમ તરીકે એકવીસો રૂપિયા મળેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે હાલો, હેમુભાઈ ભૂપતભાઈ શિયાળ, હેમુભાઈ ભૂપતભાઈ શિયાળને વિનંતી કરું છું કે તેઓ દિનેશભાઈ નનકાભાઈ કોટેલાનું ફુલારથી સ્વાગત કરશે. હેમુભાઈ અથવા ભરતભાઈ, જે કોઈ ભાઈ ગમે ત્યાંથી અહીંયા સ્ટેજ ઉપર હાજર થાય. હેમુભાઈ ભૂપતભાઈ શિયાળ, જેઓ દિનેશભાઈ નનકાભાઈ કોટેલાનું સ્વાગત કરશે. ભરતભાઈ સોલંકી, દિનેશભાઈ નનકાભાઈ કોટેલા માજી ઉપસરપંચશ્રીનું સ્વાગત ફુલારથી. ધન્યવાદ. ઉપરતા વાળાનું સ્વાગત.
ભૂપતભાઈ ચિત્તલભાઈ ધુંધળવા ફુલારતી કરે. ખૂબ ખૂબ ધન્યવાદ ભૂપતભાઈ કે તમે આ તૃતીય સમૂહ લગ્નમાં હાજરી આપી. ને તમામ આગેવાનોને ખાસ નમ્ર વિનંતી છે કે કોઈ પણ જમ્યા વગર ના જાય, પ્રસાદી લઈને જ જવાનું છે. ચા પાણી ભાઈ બધાની વ્યવસ્થા આપો, પાણી ચા આપો, એ બધાને પ્રસાદી લઈને જ જવાનું. ભાઈ સાકર નાનજીભાઈ સોલંકી, મહેશભાઈ સોલંકી, મુકેશભાઈ શિયાળ, આનંદભાઈ સોલંકી, કરણભાઈ પ્રતાપભાઈ ધુંધળવા, સોલંકી કિશોરભાઈ ધુંધળવા, અશ્વિનભાઈ. તેઓ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના જે મેમ્બરો છે એમ નામ બોલ્યા એ ઝડપથી સ્ટેજ ઉપર આવે ભાઈ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જે કોઈ હાજર હોય ઝડપથી આવે એટલે સ્વાગત વિધિ આવે ઝડપથી પતે. અતુભાઈ કેવાભાઈ શિયાળ તેમનું સ્વાગત પુનાભાઈ લીંબાભાઈ સોલંકી ફુલારતી કરે છે. અતુભાઈ શિયાળનું સ્વાગત પુનાભાઈ સોલંકી, ખૂબ ખૂબ ધન્યવાદ પુનાભાઈ આતુભાઈ. કાનાભાઈ પાચાભાઈ સોલંકી વિનુ દાદા ગોરનું ફુલારથી સ્વાગત કરે છે. ચંદુભાઈનું સ્વાગત ભરતભાઈ ચાવડા કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ ચંદુભાઈ. જેઓ રોકડ રકમના પાંચ હજાર પાંચસો પંચાવન ના દાતા છે.
તળપદા કોળી સમાજ તરફથી ત્રીજો સમૂહ લગ્ન કરવામાં આવે છે. તેમાં ગામના તથા ગામના આગેવાનો તથા દરબાર સમાજમાંથી દિનેશભાઈ, કનુભાઈ, પોપટભાઈ તથા ગામનો રબારી સમાજમાંથી કાહિયા હતા તથા સૌ ભાઈઓનો અમે વાંઢ ગામ તળપદા વતી હું બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. કહેવાનું એવું છે કે ગામમાં આવા નવા કાર્ય થતા રહે, ગામનો સપોર્ટ રહે, એ જ બસ મારી લાગણી છે. જય ભારત, જય હિન્દ.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ હતા. મંચ ઉપસ્થિત મહેમાનો, દરેક સમાજના આગેવાનો, રબારી સમાજ દરબાર તેઓ સામતભાઈનું ફુલારથી સ્વાગત કરશે. રમેશભાઈ આવો. ખૂબ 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 ધન્યવાદ રમેશભાઈ, સામતભાઈ, આવા આયોજિત કાર્યમાં સાથ સહયોગ આપતા રહો.
દેખાય છે બધું. જોઈ આવો બધા.
ભૂપતભાઈ બચુભાઈ સામત, ભરતભાઈ, ભરતભાઈ, ભરતભાઈ બાપુભાઈ.
જશુભાઈ જશુભાઈ પરમાર સ્ટેજ ઉપર આવે. જશુભાઈ પરમાર જેઓ આપને કદાચ કનુભાઈ શિયાળ અહીંયા આવે
રાહુલ ખોલ.
સમસ્ત મહેમાનો મંચ મહેમાનનું સ્વાગત કરીએ છીએ.
થોડું થોડું વધુ આપજો.
નારિયેળ સોટાડે લગાડી દેવાનો, એમાં કઈ હોય નહીં.
હા બસ, બધાને આમ મોઢે આવવા દો એમ લાવે. હા હા બસ.
જશુભાઈ જશુભાઈ પરમાર તેઓ કનુભાઈ શિયાળનું સ્વાગત કરશે ફુલારથી.
એનું પપ્પા હતી. એવું તો પહોંચીને હાથ રાખવા તો પડે ને હારવાનું કામ.
એ તો અમે છે હારવામાં.
તમારું લઈ લેજો ને, વારો પડે ધ્યાન રાખજો. હે, આ બાજુ લઈ જા.
કેટલાય બાકી છે આમ જોઈ લે સંદુ.
આ બાજુ ફરી લઈ જા પેલા.
લે જાઓ કાળો નો.
એ પેલા આ બાજુ લઈ લેજે.
એ હેરકો મારો લે. જય શ્રી રામ.
ભૂપતભાઈ સાગરનું સ્વાગત કરશે. ભૂપતભાઈ જેઓ આપના કદાચ થઈ છે. રમેશભાઈ દુધાભાઈ શિયાળ ભૂપતભાઈ સાગરનું સ્વાગત કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ. હેમુભાઈ.